માય ભારત અનુસંધાને નહેરુ યુવા કેન્દ્રના અનુસંધાને સ્પોર્ટ્સ ડેનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આજે ચાણક્ય સ્કૂલમાં આયોજિત આ સ્પર્ધામાં લોંગ જમ્પ, એથ્લેટિક્સ સ્પર્ધાઓનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરીને બાળકો શારીરિક સશક્ત બને અને રમતગમત દ્વારા તેઓનો વિકાસ થાય તે માટે આ આયોજન હાથ ધરવામાં આવેલ છે. આજે ચાણક્ય સ્કૂલ ખાતે આયોજિત સ્પોર્ટ્સ મીટમાં મોટી સંખ્યામાં ધોરણ 8થી 10ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ચાણક્ય સ્કૂલના પ્રિન્સિપલ કવિતાબેન બારમેડા અને મકવાણા તીર્થરાજસિંહે chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ કવિતા બારમેડા છે, Principal, Secondary Higher Secondary Section, Chanakya Academy. My ભારતની અંડર નહેરુ યુવા કેન્દ્રના કોર્ડિનેશન સાથે ચાણક્ય એકેડમી આજે સ્પોર્ટ્સ મીટનું ઓર્ગેનાઇઝ કર્યું છે. ક્લસ્ટર લેવલની સ્પોર્ટ્સ મીટ છે, જેમાં 9 ટુ 12ના સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેટ કર્યું છે. Maximum students has been participated in this. અને ગેમ્સની વાત કરીએ તો એથ્લેટિક્સમાં રનિંગ છે, 100 meter, 200 meter, 400 meter, સાથે ખોખો, કબડ્ડી, લોંગ જમ્પ, એ બધી ગેમ્સનું ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે. સ્પોર્ટ્સની વાત કરીએ તો અત્યારે આપણે જે રીતે જોઈ રહ્યા છીએ કે છોકરાઓ ઘરે બેસીને મોબાઈલને સ્ક્રીનિંગ સાથે પોતાનું ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ ડિસ્ટર્બ કરી રહ્યા છે, તો એનાથી બહાર આવવા માટે એક જ રસ્તો છે કે they should be active in the sports. તો સ્પોર્ટ્સ એક એવી વસ્તુ છે કે જેનાથી બાળકોનું કોન્સન્ટ્રેશન લેવલ બી વધે છે, ફિઝિકલ ફિટનેસ તો રહે છે, સાથે સાથે મેન્ટલ ફિટનેસ બી એટલી સારી રહે છે. તો બહુ જરૂરી છે, દરેક પેરેન્ટ્સ અને દરેક સ્ટુડન્ટ્સને મારું અહીંયાથી એક મેસેજ છે કે એટલીસ્ટ પોતાના શોખ ખાતર કે પોતાની ફિટનેસ ખાતર કોઈ બી એક સ્પોર્ટ્સ તો ડેલી રમવું જ જોઈએ.
મારું નામ મકવાણા તીર્થરાજસિંહ છે. આજે ચાણક્ય સ્કૂલ ખાતે સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું છે માય ભારત અંતર્ગત, જે નહેરુ યુવા કેન્દ્ર સાથે સંગઠિત છે. અહીંયા છ પ્રકારની રમતો રમાડવામાં આવી છે, જેવી કે 100 મીટરની રેસ, 200 મીટરની, ખોખો, કબડ્ડી, મેલ ફિમેલની, એટલે બધી જ રીતે છોકરાઓ અને છોકરીઓ પાર્ટ લઈ શકે અને મનમાં સ્પોર્ટ્સની એક નવી ભાવના જાગે એ રીતે આજનો કાર્યક્રમ માય ભારત અંતર્ગત કરવામાં આવ્યો છે. આજે આશરે સમજી લો ને 250થી 300 જેટલા બાળકો આજે અમારા આ સ્પોર્ટ્સ ડેના ઇવેન્ટમાં પાર્ટ લીધો છે અને જોડાણા છે. એટલે એ લોકો આગળથી આગળ વધારે ને વધારે તાલુકામાંથી જિલ્લામાં જઈ શકે, જિલ્લામાંથી રાજ્યમાં જઈ શકે અને એ લોકોમાં ખેલદિલીની ભાવના ઉત્પન્ન થઈ શકે. હું તો એમ કહું છું કે આ તાલુકા લેવલના કાર્યક્રમમાં મારા ખ્યાલથી 300 નહીં, આના કરતાં 500થી 600 જણા હોવા જોતા હતા અને તાલુકા લેવલથી જિલ્લા લેવલમાં જાય એવા ઘણા, એનાથી પણ વધુ સંખ્યા હોવી જોતી હતી. આજે કોઈ પણ રીતે ઘરમાં બેસવું ને કાંઈ ન કરવું, મોડા ઉઠવું અને જે પોતાની દિનચર્યા છે એમાં વ્યવસ્થિતપણે કાંઈ પણ કરવું નહીં, એના કરતાં બેસ્ટ છે કે કોઈ પણ સ્પોર્ટ્સ ડેની ઇવેન્ટમાં આપણે પાર્ટ લઈએ અને એ પાર્ટ લઈને આપણે આપણા દેશનું નામ રોશન કરીએ, આપણે ગુજરાતને આપણે આગળ વધારીએ. આપણે એ રીતે કાર્ય કરતા જઈએ તો આપણી સ્પોર્ટ્સમાં ને કેપેસિટી પણ સારી રહેશે અને આપણી ખેલદિલીની ભાવના પણ બધાના મનમાં થશે. અને હું ખાસ ધન્યવાદ આપું છું ચાણક્ય સ્કૂલના પ્રિન્સિપલ બારમેના મેમને કે એમને અમને અનુમતિ આપી આ સ્કૂલમાં આયોજન કરવાની.